શિક્ષણની ગુણવત્તા સુધારવાના દાવાઓ થાય છે, પરંતુ આ દાવાઓની પોલ ખોલતા દ્રશ્યો Chhota Udepur જિલ્લામાંથી સામે આવ્યા, જ્યાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવાયું, તેમની પાસે શૌચાલય સાફ કરાવવામાં આવ્યું. સવાલ એ છે કે શું આ રીતે ભણશે ગુજરાત?
આજનું બાળક દેશનું આવતીકાલનું ભવિષ્ય છે. વિદ્યાર્થીઓ સ્કૂલ આવે તો તેના હાથમાં પુસ્તક અને પેન હોવી જોઈએ, પણ બોડેલી તાલુકાના તરગોડ ગામે શાળાના બાળકોના હાથમાં પાવડા અને તગારા જોવા મળી રહ્યા છે. શાળાના શિક્ષકો કે સંચાલકોએ અભ્યાસ કરવા આવતા આદિવાસી બાળકો પાસે મજૂરી કામ કરાવડાવ્યું. બાળકોને શાળામાં ભણવાને બદલે ત્યાંના સ્ટાફની દેખરેખમાં વિદ્યાર્થીઓ પાસે ચણતર માટે માટી અને ટાઇલ્સ ઉપાડવામાં આવી.
આ બાબતે મને ક્યાંય ખ્યાલ નથી. એકચ્યુઅલી હું અત્યારે શૈક્ષણિક ચાર્જમાં છું, વહીવટી મારા હાથમાં કંઈ આવતું નથી, બરાબર. જે તે નિર્ણય છે મારા શાળાના આચાર્ય બેન જ કરે છે, બરાબર.
તો બાળકોને મજૂરી કરાવવાનો કોનો નિર્ણય હતો?
એ મને ખ્યાલ નથી, પણ હું ફક્ત માહિતીને આદાન પ્રદાન માટે જ છું. મારી જોડે કોઈ નિર્ણય લેવાની કોઈ સત્તા નથી.
એ બાળકો પાસે મજૂરી કરાવવાની સત્તા ખરી?
ના.
શાળાએ હાજર કોઈ વ્યક્તિએ આ વિડીયો ઉતારી લીધો. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે શાળામાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે અને તે માટે સામાનમાં રેતી પડી છે. કેટલાક વિદ્યાર્થીઓને ભેગા કરી અને આ રેતી ઉપાડી હતી. કેટલાક વિદ્યાર્થીઓએ માથા પર ટાઇલ્સ ઉચકી હતી, તો કેટલાક બાળકો શૌચાલય સાફ કરી રહ્યા છે. જે કામ શ્રમિકોનું છે તે કામ વિદ્યાર્થીઓ પાસે કરાવવાનું કાયદાની વિરુદ્ધનું પગલું છે, કારણ કે બાળમજૂરી કરાવવી એ ગુનો છે. પરંતુ સમગ્ર રાજ્યની ઘણી સરકારી શાળાઓનો સળગતો પ્રશ્ન આ છે.
છોકરો એ બધું એક ટ્રેક્ટર જેવું મેં આ સાઈડ પર કરેલું.
અને છોકરાઓ કેટલો હટાવ્યું?
એ થોડુંક વ્યૂ છે તે છોકરો હટાવ્યું છે. મેં પાછો મારો ટાઈમ થઈ ગયો એટલે.
પણ તમારી જવાબદારીમાં આવે છે ને બાળકોને કામ નહીં કરાવવાનું? તમે જોયું તો માસ્તરને કીધું?
એવું પણ ના, પણ સાહેબો જ કહેતા પછી આપણેથી નહીં કહેવાય.
હે,
સાહેબો જ કહેતા હોય તો પછી આપણેથી નહીં કહેવાય.
એટલે સાહેબે હટાવ્યું હતું.
સાહેબો કીધું હોય તો હટાવે ને છોકરો, તો આ મારું કીધેલું કોઈ નહીં માને.
વાલીઓ પોતાના બાળકોને સ્કૂલે એ આશા અને વિશ્વાસ પર મોકલે છે કે તેઓ અભ્યાસ કરી અને ભણી ગણીને જીવનમાં આગળ વધશે, પરંતુ અહીં તો બાળકોને ભણાવવાને બદલે મજૂરીના પાઠ ભણાવવામાં આવી રહ્યા છે. સવાલ એ છે કે શું આ રીતે ભણશે ગુજરાત?
Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ ગામે ધોરણ 1થી 8ની પ્રાથમિક શાળા 70 જેટલા બાળકો છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ શાળાના બાળકો પાસે શાળાના શિક્ષકો દ્વારા કન્સ્ટ્રક્શનને રેતી માટી અને શૌચાલયની સફાઈની કામગીરી કરાવતાના વિડીયો વાયરલ થયા હતા. ત્યારે આદિવાસી વિસ્તારમાં બાળકોને શિક્ષણની જગ્યાએ આવી રીતના મજૂરી કરાવતા શિક્ષકો સામે શિક્ષાત્મક કાર્યવાહી થવી જોઈએ. જ્યારે આ બાબતે શાળાના આચાર્યને પૂછતા ગોળ ગોળ જવાબ આપ્યો હતો, હું ખાલી ફક્ત કામગીરી કરું છું, આચાર્યની બીજી કોઈ જાણતો નથી વિગત. આવી ઘટના બનતા હાલ ખળભળાટ મચી ગયો છે. Chhota Udepur જિલ્લામાં આદિવાસી બાળકોનું શાળાઓમાં શોષણ થાય છે તેનો આ વરવો નમૂનો છે. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.